જસદણમાં કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાજેતરમાં નાણામંત્રી કનુ દેસાઈએ કરેલી ટિપ્પણી બાદ કોળી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે જસદણમાં કોળી સમાજ દ્વારા કનુ દેસાઈને સસ્પેન્ડ કરવાની માંગ અને કોળી સમાજની જાહેર મંચ ઉપરની માફી માંગે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માફી નહીં માંગે તો ભાજપે આનું પરિણામ ભોગવવું પડશે તેવી ચીમકી કોળી સમાજે ઉચ્ચારી છે. તો આવેદનપત્રમાં કોળી સમાજને ક્ષત્રિય સમાજે સમર્થન આપ્યું હતું અને ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પીટી જાડેજા આવેદનપત્રમાં હાજર રહ્યા હતા.
આવેદનપત્ર ઓલરેડી અમે થોડા દિવસ પહેલા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે કનુભાઈ દેસાઈએ જે કોળી સમાજને અપમાન થાય એવું વક્તવ્ય આપ્યું છે તો આની માફી માંગવી જોઈએ. કાલ સુધી કોઈ માફી માંગવામાં આવી નહોતી. પછી સવારે મારામાં ત્યાંના ધારાસભ્યએ વિડીયો નાખ્યો કે કનુભાઈએ માફી માંગી લીધી છે, પણ એ માફી એવા પ્રકારની માંગી છે ખૂણામાં બેહીને. જ્યારે અમે પહેલા જ દિવસે કીધું હતું કે ભાઈ તમે જેમ જાહેર મંચ ઉપર અમારા સમાજનું અપમાન કર્યું છે એમ જાહેર મંચ ઉપર તમારે કોળી સમાજની માફી માંગવી જોઈએ. બીજું, પાર્ટીના નેતાઓએ આવું કોઈ અશોભનીય વાત કરે તો એની સામે કડક પગલાં લેવા જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટી એકદમ મૌન છે. શું કામે ભાઈ મૌન છે? કોળી સમાજ ખૂબ નાનો સમાજ છે, આર્થિક સંખ્યામાં ખૂબ બહોળી સંખ્યા ધરાવે છે. અમારા નેતાઓ ને અમારા સમાજે કોઈ દિવસ કોઈ વસ્તુ માટે આંદોલન નથી કર્યું કે તમે અમને આ આપો કે તે આપો. અમે અમારું પેટ ભરવા માટે મજૂરી કરી લઈએ છીએ, છતાંય અમારું અપમાન શું માટે? અમારું અપમાન શું કામે કર્યું બસ? અને જેણે અપમાન કર્યું છે એની સામે સરકાર શું પગલાં લે છે? ખરેખર પગલાં લેવા જોઈએ. આ લોકશાહી છે, કોઈ પણ માણસનું તમે અપમાન ન કરી શકો. જે લોકો ભાજપને ચાહે છે એ લોકોને ભાજપ ભાજપમાંથી કાઢી મૂકે, એટલા માટે એ લોકો ન આવે એ સ્વાભાવિક છે. એ લોકોને મારે કાંઈ કહેવાય નહીં, બરોબર? જો એને ના અહીંના કોળી સમાજે ચર્ચા કરેલી હતી, બરાબર છે? ચર્ચા કરી છે કે નથી કરી અહીંના કોળી સમાજને પ્રમુખને ખબર. બીજું, વોટ્સએપ મીડિયામાં બધે આજનું આવેદનપત્ર છે એ પોસ્ટ ફેલાઈ ગઈ છે. તો સમાજની જેને દર્દ હોય, વેદના હોય અને જે સમાજના પ્રમુખ બન્યા હોય એને સ્વયંભૂ આવવું જોઈએ. આ થોડા મારા દીકરાના લગ્ન છે, મારે કંકોત્રી લખવાની હોય, બરાબર? નથી આવ્યા એનો મતલબ કાંક કાં તો એ કોઈ દબાણમાં હોય, કાં તો ધંધા રોજગારમાં એને પ્રોબ્લેમ થવાની શક્યતા હોય, અથવા એને ભાજપ પ્રત્યે પ્રેમ ઉભરી ગયો હોય, બરાબર છે? છતાંય કોળીને કોળિયા કહી દે અને કાંઈ નથી બોલતા, એનો મતલબ સ્વાભિમાન ડગતું હોય એવું લાગે છે. અને મારું સ્વાભિમાન જીવે છે એટલે હું મેદાને છું.
આવેદનપત્ર આજે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ અમદાવાદથી અમે આવ્યા છીએ. કોળી સમાજના જે ટિપ્પણી કનુભાઈ વાણીવિલાસ કર્યો છે એ કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ આજે સાથે મળી અને એક આવેદનપત્ર દેવામાં આવ્યા છે. તાજેતરમાં પણ આપ જાણો છો કે અમારું જે આંદોલન ચાલે છે એમાં ટિપ્પણી પરસોત્તમભાઈ રૂપાલાએ પણ એવી કરી. જાણી જોઈને ટિપ્પણી કરતા હોય ને પછી માફી માગતા હોય તો એને માફી કઈ રીતે આપવાની? જો માફી આપશો તો વારંવાર આવી ટિપ્પણી કરશે. કોઈ પણ સમાજને ઉતારી પાડવો, નીચો દેખાડવો, હલકો દેખાડવો એ તો વ્યાજબી નથી ને. અને આવી ટિપ્પણીઓ ચાર પાંચ થઈ છે, આપ જાણો છો. પણ અત્યારે અમારી બે મહત્વની ટિપ્પણી એવી થઈ છે ક્ષત્રિય સમાજની અને કોળી સમાજની. એટલે આજે અમે કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ સાથે મળી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે આ એને માફી માગી હોય તોય પણ અમને મંજૂર નથી, પણ અમારી વાત સરકાર સુધી પહોંચાડો કે આવી તમારામાં રહેલા મંત્રીઓ આવા વાણી વિલાસને બકવાસ કરીને શું કરવા માગે છે? બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભા કરવા માગે છે કે કોળી સમાજને નીચો ઉતારી પડવા માગે છે? અને કોળી સમાજ પણ એક ધર્મ અને આધીને ચાલે છે, અને આવડો મોટો સમાજ જે કરોડ સવા કરોડ મતદારો હોય, બરાબર છે, એને ઉતારી પાડવાની તમારી હિંમત કેટલી એ અમને તો આશ્ચર્ય લાગે છે. કે નાનો વર્ગ હોય તો પણ અમે એમ કીધું છે કે કોઈ લઘુમતી સમાજ હશે તો પણ ક્ષત્રિયો તમારી સાથે વર્ષોથી હતા. લોકશાહીમાં અને રાજાશાહીમાં પણ પ્રજાવત્સલ રાજાઓ હતા પ્રજાનું રક્ષણ કરવા માટે. તો આજ પણ અમે તમારી સાથે છીએ અને આજે અમે કોળી સમાજ સાથે છીએ, પણ અમે અઢારે આલમ સાથે છીએ. નાના વર્ગને જ્યારે આજે કોળી સમાજની ટિપ્પણી થઈ તો અમે એને વચન આપ્યું હતું કે અમે તમારી સાથે કાયમ માટે રહેશું. અને આજે અમને મુન્નાભાઈનો ફોન આવ્યો કે ભાઈ કનુભાઈ આવી વાણી વિલાસ કર્યું છે, મારે આવેદનપત્ર આપવું છે, તમારા ક્ષત્રિયોની જરૂર છે. તો ક્ષત્રિયો તમારી સાથે કાયમ માટે હતા અને આજ પણ છીએ અને અત્યારે પણ છીએ અને આવેદનપત્ર દેવા માટે એટલા માટે જ આવ્યા છીએ. માગણી સ્વીકારવામાં તો ક્યાં આવી જ છે, એ અમારું ચાલીસ દિવસથી યુદ્ધ ચાલે છે.